નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં હાર્ટ એટેકની ઘટનાઓ ઘાતક બની રહી છે. રાજકોટમાં હાર્ટ એટેકથી 7 લોકોના મૃત્યુ થયા છે. માત્ર 72 કલાકમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હાર્ટ એટેકથી 7 લોકોના મૃત્યુ નિપજતા હાહાકાર મચી ગયો છે. શહેરના કોઠારિયા, ગાંધીગ્રામ અને સાપર, વેળાવળ ત્યારે વેલાતપર સહિતના વિસ્તારોમાં હાર્ટ એટેકની મોતના કિસ્સા સામે આવ્યા છે. હાર્ટ એટેકથી મોટાભાગે 50થી 60 વર્ષીય લોકોના મૃત્યુ થયા છે. હાર્ટ એટેકથી 6 પુરુષ અને એક મહિલાનું મોત થયું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો શિયાળામાં આ કારણથી વધે છે હાર્ટ એટેકના કેસ. ઠંડીમાં હાર્ટ એટેક આવવાની ઘટનામાં પણ ઝડપીથી વધારો થાય છે. ત્યારે મનમાં પ્રશ્ન ચોક્કસથી થાય છે કે ઠંડીમાં હાર્ટ એટેક આવવાનું જોખમ શા માટે વધી જાય છે? તો તમને જણાવી દઈએ કે શિયાળાને કારણે શરીરની રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે, જેના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે અને હાર્ટ એટેકનું જોખમ પણ વધી જાય છે. હાર્ટ એટેકથી બચવા આ કામ કરો. શિયાળા દરમિયાન હાર્ટ એટેક પેશન્ટે પોતાના આહારનું ખાસ ધ્યાન રાખવું. હાર્ટ એટેક હેલ્થી રાખવા માટે ડાયટ ત્યારે ફળ, લીલા શાકભાજી, નટ્સ અને આ ત્યારે મિત્રો આખા અનાજનું પ્રમાણ વધારવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.